ગાંધીના ગુજરાતમાં ખુલ્લેઆમ વેચાતો દારૂ, ગુનાઓનું વધતું પ્રમાણ, અસામાજિક તત્વોનું વધતું પ્રમાણ, કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ, બુટલેગર અને પોલીસ વચ્ચેની એ સાંઠગાંઠ, આ દરેક પરિસ્થિતિઓથી હવે એ ગુજરાતની જનતા, એ ગુજરાતની પ્રજા ક્યાંક ટેવાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે સૂરજ ઉગે, કોઈ નવો દિવસ આવે અને તે સમય દરમિયાન જો ગુજરાતની કાયદો અને વ્યવસ્થાની કથળતી સ્થિતિ જોવા ન મળે તો ક્યાંક હવે એ ગુજરાત ન કહેવાય એવી સ્થિતિ જોવા મળી રહી છે. ગુજરાતને બીજું બિહાર પણ હવે ધીરે ધીરે આપણે કહી શકીએ છીએ, કારણ કે જે રીતે રાજ્યમાં જે દારૂબંધી લાગુ કરવામાં આવી છે તે માત્ર કાગળ પર છે, એ શબ્દો આપણે વારંવાર એ તેનો ઉપયોગ કરતા હોઈએ છીએ. અને ફરીથી જે બુટલેગરો અને પોલીસ વચ્ચેની એ મિત્રતા સામે આવી છે, Vadodara Police એ ફરીથી વિવાદમાં આવી છે, તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. ગુજરાતને ગાંધીનું ગુજરાત કહેવાય છે, પરંતુ આપણે બધાને ખબર છે કે કોઈ પણ નાના બાળકને પૂછીશું તો એ પણ કહી દેશે કે આ વિસ્તારમાંથી અહીંયા દારૂનો અડ્ડો છે, તને કોઈ પણ બ્રાન્ડની બોટલ અહીંયા મળી જશે. બુટલેગરો પણ હવે ધીરે ધીરે એ બેફામ બની રહ્યા છે, જેમાં થોડા સમય પહેલા એક બુટલેગરે ભાજપના નેતાઓ પર પ્રહાર કર્યો હતો. કેટલાક એવા કિસ્સાઓ પણ સામે આવતા હોય છે કે પોલીસ અને બુટલેગર વચ્ચે સાંઠગાંઠ હોય, સારી એવી મિત્રતા હોય. જેમાં વડોદરા પોલીસની જ જો વાત કરવામાં આવે તો થોડા સમય પહેલા પણ વડોદરા પોલીસ જે છે તે ચર્ચામાં આવી હતી, વિવાદમાં આવી હતી, જેમાં એસએમસીના સાજન આહિર, જે પોલીસ કર્મચારી સાજન આહિર નામના આ પોલીસ કર્મચારીને બુટલેગર સાથે મિત્રતા હોવાને કારણે, બુટલેગરને મદદ કરવાને કારણે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. અને ફરીથી હવે એ Vadodara Police જે છે તે વિવાદમાં આવી છે, જેમાં વડોદરાની જરોદ પોલીસ જે છે તે દારૂના કન્ટેનરમાંથી દારૂની બોટલો મંજુસર અને વાઘોડિયાના બુટલેગરોની ગાડીમાં ભરાવતી હોય તેનો વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં જાગૃત નાગરિક દ્વારા આ વીડિયો જે છે તે તાત્કાલિક ધોરણે ઉતારી દેવામાં આવ્યો હતો, સોશિયલ મીડિયામાં વાયરલ પણ કરવામાં આવ્યો હતો, જેમાં જરોદ પોલીસ જે છે તે મંજુસર અને વાઘોડિયાના બુટલેગરને સ્પષ્ટપણે મદદ કરી રહી હોય તેવું દેખાઈ રહ્યું હતું. અને જ્યારે આ સમગ્ર મુદ્દે પ્રાથમિક તપાસ જ્યારે કરવામાં આવી તો તેમાં જાણકારી એ મળી છે કે જે જરોદ પોલીસ છે તેમણે ખરેખર હાલોલથી ત્રેપન લાખના દારૂના મુદ્દામાલ સાથે કન્ટેનર ઝડપ્યું હતું, પરંતુ ચોપડે એવું જણાવવામાં આવ્યું કે આસોદથી દારૂ પકડ્યો છે અને ઓગણચાલીસ લાખનો એ મુદ્દામાલ છે, એટલે કે ખોટી માહિતી જે છે તે પોલીસ દ્વારા ચોપડે નોંધાવવામાં આવી. અને જે બારોબાર એ મંજુસર અને વાઘોડિયાના બુટલેગરોને દારૂ ભરાવી દેવામાં આવ્યો. પોલીસ દ્વારા, જરોદ પોલીસ દ્વારા બુટલેગર સાથે સાંઠગાંઠ હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ આવ્યું. ત્યારબાદ વાત કરવામાં આવે તો જરોદ પોલીસ સ્ટેશનના ત્રણ પોલીસ કર્મચારી દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું છે, જેમાં ભગીરથસિંહ નામનો એ જે મુખ્ય પોલીસ કર્મચારી છે, પોલીસ જવાન છે, તેના દ્વારા આ કાર્ય કરવામાં સમગ્ર ઘટનાની જાણ જે છે તે વડોદરાના એસપીને પણ કરવામાં આવી છે અને તેમના દ્વારા કાર્યવાહીના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. પરંતુ સૌથી મોટી અને મુખ્ય વાત એ છે કે ક્યાં સુધી આપણે એ સમાચાર સાંભળવા પડશે કે ભાઈ પોલીસ અને બુટલેગર વચ્ચે સાંઠગાંઠ છે, પોલીસ અને બુટલેગર ભાઈ ભાઈ બનીને કાર્ય કરી રહ્યા છે, બંને વચ્ચે મિત્રતા છે. ખરેખર પોલીસનું આ કાર્ય નથી. અત્યારની જે કેટલાક કિસ્સાઓ સામે આવતા હોય છે, હું બધા જ પોલીસની વાત નથી કરી રહી, પરંતુ કેટલાક પોલીસ જે છે તે રક્ષકમાંથી ભક્ષક બની રહ્યા છે. કે આ ગુજરાતની એ પ્રજા છે, ગુજરાતની એ જનતાને પણ પોલીસ ઉપરથી આવા કિસ્સાઓને કારણે વિશ્વાસ ઉઠી જતો હોય છે કે પોલીસ ભાઈ આવું જ કામ કરતી હોય છે. જો આપણે ખરેખર સલામત રહેવું હોય તો આપણી સલામતી જે છે તે પોલીસના હાથમાં તો નથી, આપણે આપણી ખુદ સલામતી રાખવી પડશે. એ રીતની વિચારસરણી ગુજરાતની પ્રજામાં હવે ધીરે ધીરે પ્રસરી રહી છે, જેવી રીતે આવા કિસ્સાઓ સતત બહાર આવી રહ્યા છે તેવી રીતે. અને તેને લઈને ગૃહમંત્રી harsh sanghvi ઉપર પણ અનેક પ્રહારો થઈ રહ્યા છે કે તેઓ હંમેશા જાહેર કાર્યક્રમમાં જ્યારે મોટી મોટી ફાંકા ફોજદારી કરતા હોય છે કે પોલીસ તંત્રએ આ કાર્ય કર્યું, પોલીસ તંત્રએ તે કાર્ય કર્યું. હા, કેટલાક પોલીસ કર્મચારીઓ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવતી જ હોય છે, પરંતુ ખરેખર જ્યારે આવા પોલીસ કર્મચારી જે બુટલેગર સાથે સાંઠગાંઠ ધરાવે છે, જે તેમની સાથે મિત્રતા ધરાવે છે, તેમના ઉપર કેમ, તેમના વરઘોડા કેમ નથી નીકળતા, એ ખૂબ મોટો પ્રશ્ન છે. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.